દોસ્તો, નવરાત્રિનો પર્વ ખૂબ નજીક આવી રહ્યો છે ત્યારે આ અંબા માની આરાધના કરતો અંબાણી પરિવાર પણ જોવા મળે છે. અંબાણી પરિવારમાં દરેક ઉત્સવોની સેલિબ્રેશન ખૂબ ધૂમધામથી કરવામાં આવતી હોય છે, ત્યારે હવે નવરાત્રિની ઉજવણીમાં પણ અંબાણી પરિવાર લાગી ગયો હોય એવી વાતો સામે આવી રહી છે. દોસ્તો, મુકેશ અંબાણી અને એમનો પરિવાર આધ્યાત્મિકતા સાથે જોડાયેલો પરિવાર છે. દરેક ઉત્સવોમાં ખૂબ આતુરતા સાથે ઇંતજાર કરતો અંબાણી પરિવાર હવે આ નવરાત્રિના પર્વમાં પણ એમના એન્ટેલિયા બંગલો ખાતે તૈયારીઓ ચાલુ થઈ ચૂકી છે, કારણ કે દર વર્ષે એન્ટેલિયા બંગલોને દુલ્હનની જેમ સજાવવામાં આવે છે. જી હા દોસ્તો, આ નવરાત્રિમાં બોલિવૂડના સેલેબ્સ, ક્રિકેટ જગતના દિગ્ગજો તો પછી અનેક સેલિબ્રિટીઓ પણ એમને ત્યાં મહેમાન બનતા હોય છે. ત્યારે શું છે નવરાત્રિની તૈયારીઓ વચ્ચે દુલ્હનની જેમ સજાવેલા આ બંગલાની પાછળનું રહસ્ય? તમને પણ નવાઈ લાગશે કે આખરે આવું શા માટે હોય છે. તમામ બાબતે જાણવા માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વાલા દોસ્તો, આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા જ વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ સૌથી પહેલાં. દોસ્તો, સૌથી પહેલાં વાત કરી દઈએ તો અંબાણી પરિવાર એ માત્ર નામ નથી, પરંતુ આજે વિશ્વના દેશોમાં જેમણે પોતાની રિલાયન્સ ઇન્ડસ્ટ્રી થકી નામના મેળવી છે અને ગુજરાતને ગૌરવ અપાવે છે એવા મુકેશ અંબાણીના એક એવું કહેવાય કે એમના ઘરનું આયોજન છે. આ આયોજન એ એટલા માટે ખાસ બનાવવામાં આવતું હોય છે કારણ કે અંબાણી પરિવારના દરેક સભ્યો તહેવાર પ્રિય સભ્યો છે. દરેક વ્યક્તિઓ લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરે છે. મીડિયાથી નજીક રહેનારા આ તમામ વ્યક્તિઓ દરેક તહેવારોની ઉજવણીમાં ખાસ રીતે જોડાય છે. એમાં પણ જ્યારથી જ મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના દીકરા એટલે કે અનંત અંબાણીના લગ્ન થયા છે. આપણે જાણીએ છીએ આજથી એક વર્ષ પહેલાં મુંબઈના જીવો વર્લ્ડ સેન્ટર ખાતે એમના લગ્ન થયા હતા. ત્યારબાદ દરેક તહેવારોની ઉજવણી તેઓ બંને દ્વારા ખૂબ ખાસ રીતે કરવામાં આવે છે. તેઓ બંને પણ હંમેશા લાઇમલાઇટની નજીક રહેતા હોય છે. તો પછી નવરાત્રિના તહેવારની પણ ઉજવણી બંને દ્વારા કરવામાં આવી શકે છે, કારણ કે અત્યારે કોઈ અહેવાલ મુજબની માહિતી સામે આવી નથી, પરંતુ મુકેશ અંબાણી અને એમનો પરિવાર દર વખતે આયોજન કરે છે. ચાહે ગુજરાતના કોઈ પણ તહેવારોની ઉજવણી કરવાની હોય, અંબાણી પરિવાર ક્યારેય પીછેહટ કરતો નથી. એમાં પણ ખાસ કરીને વાત કરવામાં આવે તો મુકેશ અંબાણી, નીતા અંબાણી, એમનો દીકરો અનંત અંબાણી હોય કે પછી એમની વહુ રાધિકા મર્ચન્ટ હોય, તમામ લોકો ખૂબ આતુરતા સાથે આ તમામ તહેવારોની ઉજવણી કરતા હોય છે. અને ખાસ કરીને એમાં ગણેશ ચતુર્થીનો ઉત્સવ હોય, નવરાત્રિનો તહેવાર હોય, દિવાળીનો તહેવાર હોય કે પછી તમામ પ્રકારના જન્માષ્ટમીના કાર્યક્રમો હોય, તમામમાં મુકેશ અંબાણી દ્વારા કરોડોનો ખર્ચો કરવામાં આવે છે. આ પરથી સાબિત થાય છે કે મુકેશ અંબાણી ભલે દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ હોય, પરંતુ આજે પણ એમના ઘરે ધાર્મિક ઉત્સવોની ઉજવણી ખૂબ સારી રીતે અને ભવ્ય રીતે કરવામાં આવતી હોય છે. એમાં ખર્ચો હજારોમાં નહીં, લાખોમાં નહીં, કરોડોમાં હોય છે. કારણ કે જ્યારે જ્યારે આ તહેવારોની ઉજવણી થતી હોય છે ત્યારે એમની સૌથી મોંઘી તહેવારોની ઉજવણી હોય છે.
ત્યારે આ વખતે પણ નવરાત્રિના આયોજનમાં હવે મુકેશ અંબાણીના ઘરે બોલિવૂડ સેલેબ્સનો જમાવડો જામી શકે છે. આ સાથે જ ક્રિકેટ જગતના દિગ્ગજો છે એમનો પણ જમાવડો જામી શકે છે. ત્યારે અહેવાલ મુજબની માહિતી તો હજુ સામે નથી આવી, પરંતુ હવે તૈયારીઓમાં અંબાણી પરિવાર લાગી ગયો હોય એવી વાતો સામે આવી રહી છે. ત્યારે દોસ્તો, મુકેશ અંબાણી અને એમના પરિવાર વિશે આપનું શું કહેવું છે? આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. હંમેશા લાઇમલાઇટની નજીક રહેનારો આ પરિવાર હંમેશા ચર્ચાનો વિષય બને છે. માત્ર એમના રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના પદના કારણે જ નહીં, પરંતુ અલગ અલગ એમના કાર્યોના લીધે પણ ચર્ચામાં રહે છે, જેમના કાર્યોમાં ધાર્મિક કાર્યોનો પણ સમાવેશ થાય છે. ત્યારે દોસ્તો, આપનું મંતવ્ય કમેન્ટ કરજો અને આ વિડીયો પસંદ આવ્યો હોય અને માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે વિડીયો અને ગ્રુપમાં શેર કરવાનું ના ભૂલતા. અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.